હિંગળાજ છોરુના ગાડા હાલે હાલે હાલે, મારી હિંગળાજ હાલે, હિંગળાજ હાલે.
ખરેખર અમારા ભવદીપભાઈ ગાતા હોય સાહેબ, કારણ કે તમારી ભગવતી જોગમાં હિંગળાજને લડાવે છે, માના ગુણગાન ગાય છે. એ મારા હિંગળાજનો આંકલો મોળો નો હો, મેરનો બાપ મોળો નો હો, મેરનો બાપ.
પાટીથી ભાઈ નિલેશભાઈ ચાવડાની હાજરી છે ભાઈ, વધાવો જોરદાર તાળીથી મારો બાપ. ધન્યવાદ, ધન્યવાદ. અને હવે માને ઘડીક ભાવથી બિરદાવા, ફૂલડા રવાઈ દો અને છૂટા લઈ લ્યો હવે મારો બાપ. હા, મારી વેણ જાય એ પણ મારી જોગમાયા, મારી હિંગળાજ કે મારા વેણના વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં. હા ચાવડા. મારા વેણના વટાવ જાય તેજી મન આય મન મેરના કુળમાં મન હિંગળાજ ને કોણ માને, માને, માને.
મારી જોજે એ મારી હિંગળાજ તારા વાઘેલા મારી ભોય કોઈ દી પડવા દેતી નહીં મારી હિંગળા, દેતી નહીં મારી હિંગળા.
જોજે આય મારી હિંગળાજ દેવી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન છે ધરતી નહીં માં, ધરતી નહીં માં. મારી મનસે ત્રીસ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. આયા નવા ગામ શિરોડાની માલપા બેઠેલી મારી હિંગળાજ લઈ કો, હિંગળાજ લઈ કો.
મારી બની જાય, બની જાય.
એ મારા મેરનો વગર ધોકડાનો વકીલ બની જાય મારી હિંગળા, જાય મારી હિંગળા.
જય હો. આમોદ.
પણ માતાજી આવીને ઊભી રહી જાય.